જીઆઈડીસી જે બંસલ મોલની પાછળ આવેલ ત્યાં ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપની છે. અ, ત્યાં ગોડાઉનમાં કામ કરતા એક ઈસમ જે સિદ્ધેશ અ, સીતારામ બિહારી યાદવ અ, હતા, અ, એમના મરણ ગયેલી હાલતમાં લાશ મળેલી હતી. પીએમ કરાવતા એ એનું ગળું દબાઈ કોઈ વસ્તુથી એનું મૃત્યુ નીપજ્યું હોય એવું કારણ જણાઈ આવતા સીસીટીવી ફૂટેજ વગેરે તપાસ કરી તથા આજુબાજુના જે સાહેબો અને જે ઇન્ડિયન લોજિસ્ટિક કંપની છે એમાં કામ કરતા માણસો, મજૂરોની અ, પૂછપરછ કરતા એ અગાઉ કામ કરતા કૃષ્ણા યાદવ નામના ઈસમ તથા અમિત યાદવ નામના ઈસમ સાથે આજે મરણ જનાર સીતારામ હતો એને બપોરના સમયે કોઈ મજૂરીના પૈસા લેવા બાબતમાં અથવા ભાગમાં અ, મ- તકરાર થયેલી હતી અને એમની સઘન પૂછપરછ કરતા ગઈકાલે એવી એમને કબૂલાત કરેલી છે કે જે આ માથાકૂટ થઈ હતી એના લીધે એમને ગુસ્સો આવેલો હતો અને એમણે એક ત્રીજા મિત્ર સુનિલ અ, યાદવ કરીને હતા, એમની સાથે મળી મરણ જનાર ઈસમ સીતારામ સૂતા હતા, એમને દોરીથી અ, ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું.